All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want.
Hi friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસ સુધી સાચવીને ખાઈ શકાય તેવી બટેટાની વેફરની રેસિપી. તો આજે આપણે બટેટાને ઉકાળ્યા વગર કે પછી વેફરને તડકે સુકાવ્યા વગર બટેટાની વેફર બનાવીશું અને આ વેફર વરસ કે બે વરસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય એ રીતે આ રેસિપી તમારા સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમે તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં લઈ લીધા છે વેફરના બટેટા. ફેબ્રુઆરીનો મહિનો ચાલુ થાય એટલે વેફરના બટેટાની આવક માર્કેટમાં શરૂ થઈ જતી હોય છે. તો અહીં મેં પાંચ કિલો જેટલા વેફરના બટેટા લઈ લીધા છે. તો અહીં આપણે આ બટેટાને ધોવાની જરૂરત નથી, ટાઈમ વેસ્ટ કરવાની જરૂરત નથી, કારણ કે આપણે તેની છાલ ઉતારીને જ તેની વેફર બનાવવાના છીએ. તો અત્યારે આપણે બટેટાની છાલ કાઢી લેવાની છે, પછી આપણે તેને ધોઈને તેની આપણે કતરી કરશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે પહેલેથી જ બટેટાને ધોવાની જરૂરત નથી, છાલ ઉતારી લો ત્યારે જ તેને પાણીમાં એડ કરતું જવાનું છે, જેથી કરીને બટેટા કાળા ન પડે. તો અહીં પાંચ કિલા બટેટાની મેં બધી જ છાલ કાઢી લીધી છે. હવે આપણે તેની વેફર કરીશું, મતલબ કે કતરી કરીશું. તો કતરી માટે આપણે અહીં લઈ લેવાની છે ખમણી. તો અહીં તમે જોઈ શકો છો કે ગયા વખતે જે ખમણીથી મેં વેફર કરી હતી તો એ ખમણી નથી, કારણ કે આ હું નવી લઈ આવી છું અને આ વખતે વિડીયો પણ હું નવો લઈ આવી છું ફ્રેન્ડ્સ. તો આ જે ખમણી છે તેનામાંથી ત્રણ પ્રકારની આપણે વેફર બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને જો જાડી વેફર જોઈતી હોય તો આ વાળું જે સ્ટેન્ડ છે એ નથી લગાવવાનું. તો અત્યારે હું તમને જાડી વેફર કાઢીને બતાવીશ. તો આ જે ખમણી છે એ મેં મેળામાંથી લીધેલી હતી. તો મને કંઈ પણ વસ્તુ હું ક્યાં ફરવા ગઈ અને મને ગમે તો કુકિંગ બાબતની વસ્તુ હું પહેલાં ઉપાડી લઉં છું. તો આ વખતે આ હું નવી ખમણી લઈ આવી છું. તો તમે તેનાથી જોયું કે એકદમ જાડી વેફર નીકળી રહી છે. હવે આપણે તેની જે પ્લેટ છે એ લગાવી મૂકશું અને ફરી પાછી તેની આપણે ખમણી કરીશું. તો તેનાથી થોડી એવી મીડિયમ વેફર આપણે બનાવી શકીએ છીએ. તો હું તમને અહીં બતાવી દઈશ કે તેનામાંથી મીડિયમ વેફર બની છે. જો તમને બહુ વધારે જાડી જોઈતી હોય તો એ પ્રમાણે યુઝ કરવાનું અને પતલી જોઈતી હોય તો એ પ્રમાણે યુઝ કરવાનું. તો હજી પણ તેની એક પ્લેટ છે, તો બે પ્લેટ અહીં સાથે આવેલી છે, તો તેને પણ હું કાઢી લઈશ અને જે બીજી પ્લેટ છે એને ખમણીમાં લગાવી દઈશ અને હવે આપણે તેની વેફર પાડીશું. તો આ જે વેફર બની તે એકદમ સરસ એવી પાતળી અને બહુ જાડી નહીં, એકદમ પાતળી નહીં, મીડિયમ એવી વેફર બની, તમે અહીં વિડીયોમાં જોઈ શકો છો. તો બસ આપણે આ ટાઈપની જ વેફર બનાવવાની છે, બહુ જાડી નથી કરવાની અને જો પસંદ હોય તો તમે કરી શકો છો, કંઈ જ વાંધો નહીં. તો ફ્રેન્ડ્સ, અહીં ખમણીની સાથે સાથે અહીં તમે જોઈ શકો છો કે બટેટાને પકડવાનું સ્ટેન્ડ પણ સાથે આવ્યું છે, જેથી કરીને આપણો હાથ જે છે એ છોલાઈ ન જાય એટલા માટે. તો અહીં તમે જોઈ શકો છો કે અંદર ત્રણ સરવા જેવું છે, તેનામાં આપણે બટેટાને ફસાવી મૂકવાનું છે અને ઉપર આ રીતે આપણે પકડવાનું છે, જેથી કરીને આપણો હાથ જે છે એ છોલાય નહીં અને આવી રીતના આપણે પકડીને બટેટાની વેફર કરતું જવાનું છે. એટલે એકદમ સરસ એવી ઝટપટ વેફર બની જશે, પ્લસમાં તમારો હાથ પણ નહીં છોલાય અને આ સ્ટેન્ડનો તમે ઉપયોગ કરશો તો વેફર જે છે એની સ્પીડ, બનાવવાની સ્પીડ વધી જશે. તો તમને જેવી રીતના પણ વેફર બનાવવી હોય એવી રીતના તમે બનાવી શકો છો. મારા પાસે આ એકદમ સરસ એવી ખમણી હતી એટલે મેં વિડીયોમાં તમારા સાથે શેર કરી છે. જો તમને લેવી હોય તો તમે લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ એવી પાતળી પાતળી વેફર બનીને રેડી છે. તો બધી જ વેફર આપણે આ ટાઈપની જ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે કેવી રીતના વેફર કરો છો અને કેવી રીતના સાચવો છો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હું દર વખતે અલગ અલગ વેફરનો વિડીયોઝ તમારા સાથે શેર કરું છું, તો આગલા વખતે હું તમારી પણ રેસિપી મારા વિડીયોમાં શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મેં અલગ અલગ એંગલથી બધી જ વેફર કરી લીધી છે અને લાસ્ટમાં જે પાર્ટ બટેટાનો વધી ગયો હોય એ પાર્ટ આપણે હાથની મદદથી થોડું કરી લેવાનું છે. એ પાર્ટ આ સ્ટેન્ડથી નહીં થાય એટલા માટે. તો આપણી વેફર આ રીતની જ બધી રેડી કરવાની છે અને જેવી તમે વેફર કાઢી લો ખમણીમાંથી એટલે તેને પાણીમાં એડ કરી દેવાની છે, જેથી કરીને બટેટામાંનું જે સ્ટાર્ચ હોય એ બધું જ પાણીમાં નીકળી જાય. અને આપણે આ વેફરને બેથી ત્રણ પાણીથી ધોવાની પણ હોય છે, એ હું આગળ તમને વિડીયોમાં બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બધી જ કતરી કરી લીધી છે, તમે જોઈ શકો છો અલગ અલગ પાણીમાં મેં તેને ધોઈ લીધી છે. હવે બધા જ પાણીથી ધોવાઈ જાય એટલે ચોખ્ખા પાણી ભરીને આપણે વાસણમાં આ જે બટેટાની કતરી છે એ મૂકી દેવાની છે. અને બટેટાની વેફર એકદમ સરસ એવી સફેદ બને એટલા માટે આપણે અહીં તેનામાં ફટકણી ફેરવી દેવાની છે. તો ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, આપણે ફટકણી તેનામાં ઉમેરવાની નથી. ફટકણી એટલે કે ફિટ કરી, તમે શું કહો છો કમેન્ટમાં મને જરૂરથી કહેજો. તેને આપણે ફક્ત પાણીમાં ફેરવી દેવાની છે, એનો કટકો પણ આપણે અંદર નથી મૂકવાનો. જસ્ટ તમે બધું જ બટેટાની ખમણી કરી લો, પાણી ભરીને તપેલામાં મૂકો ત્યારે અહીં આપણે ફીટકડી લઈને થોડું તેનામાં અંદર ફેરવી દેવાનું છે, બસ પછી તેને બહાર કાઢી લેવાની છે. હવે આ વેફરને આપણે કલાક માટે કે પછી બે કલાક માટે, જેવો તમારા પાસે ટાઈમ હોય કે આખી રાત માટે પણ તમે તેને મૂકી દેશો પાણીમાં તો પણ ચાલશે. આજે આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે એક કલાક માટે આપણે કે પછી બે કલાક માટે આપણે અહીં તેને રહેવા દેશું, જેથી કરીને વેફર થોડી જાડી થઈ જાય. પાણીમાં જેમ જેમ પલળશે એટલે વેફર થોડી જાડી થશે. અહીં તમે જોઈ શકો છો કે બે કલાક પછીનો આ વિડીયો છે, વેફર એકદમ સરસ એવી જાડી થઈ ગઈ છે. હવે આ વેફરને આપણે આજે બાફવાની નથી કે પાણીમાં ઉકાળવાની નથી. તો અહીં મેં ગેસ ઉપર લઈ લીધો છે પાણીનો તપેલો, અડધો પાણીનો મેં તપેલો ભરી લીધો છે. હવે તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ અહીં ઓન છે. હવે આ પાણીને આપણે ઉકાળી લેવાનું છે. ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ કે આજે આપણે વેફરને નથી ઉકાળવાની, પાણીને ઉકાળવાનું છે. તો અહીં પાણી એકદમ ખોલતું ગરમ થઈ જવું જોઈએ, તેનામાંથી એકદમ બબલ્સ નીકળવા જોઈએ એવો પાણી આપણે ગરમ કરવાનો છે. હવે અહીં તમે જોઈ શકો છો કે બેથી ત્રણ વખત ચેક કર્યા બાદ પાણી એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો અત્યારે તમે ગેસની ફ્લેમને બંધ કરી દો, કારણ કે આપણે આજે વેફરને ઉકાળવાની નથી, ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ. એટલે આપણે આવી રીતના બનાવશું તો ટાઈમ બહુ જ ઓછો લાગશે. અને અહીં તમે જોઈ શકો છો કે પાણી એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો અહીં મેં વેફર ઉમેરી દીધી છે. હવે આપણે તેને ઢાંકીને થોડી વાર માટે પાંચ મિનિટ માટે રાખી દઈશું. ગેસની ફ્લેમને મેં બંધ કરી મૂકી છે. અહીં તમે જોઈ શકો છો કે વેફર એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે અને જાગ પણ ઉપર એવી થઈ ગઈ છે. તો આપણે બટેટાને પાણીમાં ઉકળવાનું નથી, ફક્ત પાણી એકદમ ગરમ કરીને તેને એડ કરી વેફરને અને થાળી ઢાંકી મૂકવાની છે, જેથી કરીને વેફર એકદમ સરસ એવી કૂક થઈ જશે. અને નખથી આ વેફર તૂટવી જોઈએ, મતલબ કે નખ ઇઝીલી અંદર જવો જોઈએ. અને જો ન જાય તો તમે પાંચ મિનિટ માટે ફરી પાછી થાળી ઢાંકી મૂકજો, તો એકદમ સરસ એવી વેફર જે છે એ બફાઈ જશે, મતલબ કે કૂક થઈ જશે. તો અહીં નખ ઇઝીલી અંદર જાય છે. તો અહીં મને બીજી વખત થાળી ઢાંકવાની જરૂરત નથી, હું તેને બહાર કાઢી લઈશ. તો અહીં મેં ચાળણી લઈ લીધી છે, જેનામાંથી એક્સ્ટ્રા બધું પાણી નીકળી જશે. પછી આ વેફરને આપણે સૂકવીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે સેમ બીજો ઘાણો પણ આવી રીતના જ રેડી કરવાનો છે. ગેસની ફ્લેમને ઓન કરી લેશું, પાણીને બરોબર રીતે ઉકાળી લેશું. પછી તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું ફરી પાછું એડ કરવાનું છે. તમે બીજો ઘાણો નાખશો એટલે મીઠું ઓછું થઈ જશે, તો બીજા ઘાણામાં મીઠું એડ કરી દે મૂકવાનું છે. અને પછી ફરી પાછું પાણીને ઉકાળી લેવાનું છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને વેફર આપણે એડ કરી દઈશું અને થાળી ઢાંકીને પાંચ મિનિટ સુધી આપણે તેને રાખી મૂકશું. તો આવી રીતના જ આપણે બધી જ વેફરને કૂક કરી લેવાની છે. અને આજે આપણે તેને તડકામાં નહીં સૂકવીએ, ઘરમાં સુકાવીશું. તો આ વિડીયો તેમના માટે છે જે લોકો જોબ કરતા હોય છે, જેમના પાસે બહુ વધારે ટાઈમ નથી હોતું, તે બહુ ઘરે નથી હોતા અને જેના ઘરમાં તડકો એકદમ બરોબર પ્રોપર નથી આવતો. તો એ લોકો માટે આ સરળ રીત છે. તો ફ્રેન્ડ, અહીં મેં તમે જોયું વિડીયોમાં કે ઘરમાં જ પ્લાસ્ટિક પાથરી દીધી છે અને તેના ઉપર આપણે વેફરને પણ પાથરી દીધી છે. તો જ્યારે તમે બહુ વધારે ક્વોન્ટિટીમાં વેફર બનાવો ને તો કોઈકની મદદ લઈ લેજો, તેને સૂકવવામાં થોડી એવી વાર લાગે છે. તો મારા હસબન્ડ ઘરે હતા તો મેં તેમની થોડી એવી મદદ લીધી સૂકવવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ટોટલી આ વેફરને ઘરમાં જ પાથરી દીધી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આ વેફર જ્યારે તમે ઘરમાં પાથરો એટલે પંખો ઓન કરી દેવાનો છે, એટલે વેફર એકદમ સરસ એવી સૂકી જશે અને ઘરમાં જ બેથી ત્રણ કલાકમાં આ વેફર સરસ એવી સુકાઈ જશે. પછી તમને આ વેફરને જ્યારે સ્ટોર કરવી હોય ત્યારે હું તમને આગળ બતાવીશ કે આ વેફરને કેવી રીતના સ્ટોર કરવાની છે. તો અત્યારે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, મેં અને મારા હસબન્ડે બંને ઘરમાં સરસ એવી વેફર બધી જ પાંચ કિલોની પાથરી લીધી છે અને પાંચથી છ કલાક પછી અહીં તમે વિડીયો જોઈ શકો છો કે સરસ એવી વેફર પંખામાં સૂકી ગઈ છે. હવે આ વેફરને સ્ટોર કરવી હોય ને ફ્રેન્ડ્સ, તો એને થોડો એવો તડકો આપવો પડશે, કારણ કે તે વરસ સુધી આપણે સ્ટોર કરવાના છીએ એટલા માટે બગડે નહીં. તો અહીં મેં તડકે વેફરને મૂકી દીધી છે અને આ જે વેફર તમે જોઈ શકો છો જાળીવાળી, એ મેં બીજા દિવસે બનાવી હતી, તો તેને મેં ડાયરેક્ટલી તડકામાં જ સૂકવી હતી અને તમે બંનેનો રિઝલ્ટ જોઈ શકો છો. આ મેં ઘરમાં બનાવી હતી સૂકવીને અને બાજુવાળી જે વેફર છે એ કાળી પડી ગઈ છે, જે મેં ડાયરેક્ટલી તડકામાં સુકાવી હતી. તો ફ્રેન્ડ્સ, તમને જે પણ રીત ગમતી હોય એ રીતે તમે વેફર બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આ વેફરને તળી લઈએ. તો અહીં આપણે જે ઘરમાં વેફર સૂકવી હતી એ જ વેફરને તળીશું. તો અહીં તેલ મેં ગરમ કરી લીધું છે, ચેક કરી લઈશું. તો અહીં તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે ગરમ તેલમાં આપણે વેફર તળવાની છે. તો જ્યારે તમે વેફર તળો એટલે તેલની ક્વોન્ટિટી થોડી એવી વધારે લેજો, જેથી કરીને વેફર ઝટપટ તળાઈ જાય અને ઝટપટ તમે તેને બહાર કાઢી લો, એટલે એ જે વેફર છે એ એકદમથી તેલમાં બળે નહીં એટલા માટે. તો અહીં તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે એકદમ સરસ દૂધ જેવી સફેદ આ વેફર બનીને રેડી થઈ છે. તો આ ટોટલી વેફર મેં ઘરમાં જ બનાવી છે. તો બહેનો, તમારા પાસે ટાઈમ ન હોય, તમે જોબ કરતા હો, તો મારી આ રેસિપી તમે જરૂરથી ટ્રાય કરો. એકદમ બેસ્ટ રેસિપી તમારી આ વેફરની બનશે અને રિઝલ્ટ તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી દૂધ જેવી સફેદ સફેદ વેફર ઘરે બનીને રેડી થઈ છે. એ વેફરને હું તમને તોડીને પણ બતાવીશ કે કેટલી ક્રિસ્પી બની છે અને ટેસ્ટમાં લાજવાબ બની છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો. અહીં આપણે વેફર ઉપર થોડું એવું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. જો ગમતું હોય તો જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો પ્લીઝ મને જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકશો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, કંઈ પણ તમને ક્વેરી હોય તો તમે મેસેજ કરીને પૂછી શકો છો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.